હવે આવે છે સ્વાધ્યાય 1.3. તો બધાથી પહેલા ઉપર માંડી લ્યો સ્વાધ્યાય 1.3. સ્વાધ્યાય 1.3. ચાલો, એમાં આપણે અત્યારે કરશું દાખલા નંબર 1. તો જોતા જાજો હું કઈ રીતે કહું છું, શું કહું છું, હા, અને સમજતા જાજો. આજે સ્વાધ્યાય 1.3 છે, એમાં બે અલગ અલગ રીત આવશે. પહેલી રીત આવશે ભારતીય પદ્ધતિ અને બીજી રીત આવશે બ્રિટિશ પદ્ધતિ, બ્રિટિશ મેથડ. તો ભારતીય પદ્ધતિમાં શું આવે એટલે સમજી લ્યો કે એકમ, દશક, 100, 1000, 10,000, લાખ, 10 લાખ, કરોડ, 10 કરોડ. આ કઈ પદ્ધતિ થઈ? ભારતીય પદ્ધતિ. હવે હું તમને બ્રિટિશ પદ્ધતિ કહું. બ્રિટિશ એટલે અંગ્રેજો, જે ઇંગ્લેન્ડમાં જે પદ્ધતિ વપરાય છે એમાં કરોડ ને લાખ ને એવું ન આવે. એમાં શું આવે ખબર છે? જો પેલા આવે એકમ, દશક, 100, 1000, 10,000. 10,000 પછી લાખ નો આવે, એ મિલિયન કે. શું કે? મિલિયન. અને મિલિયન પછી કરોડ નો કે, એ શું કે? બિલિયન. અને યાદ રાખજો કે 1 મિલિયન એટલે 10 લાખ થાય. અને આમાં છે ને અલ્પવિરામ મૂકવાની સિસ્ટમ અલગ છે. મેં જ્યારે આપણું પહેલો લેક્ચર ભણ્યા ત્યારે અલ્પવિરામ મૂકતા શીખડાવ્યું કે ભારતીય પદ્ધતિ હોય એમાં છેલ્લેથી 3 પછી, પછી 2 પછી, 2 પછી, 2 પછી એમ હોય. પણ જ્યારે બ્રિટિશ પદ્ધતિ હોય, બ્રિટિશ મેથડ હોય, એમાં ત્રણ ત્રણ પછી હોય. કેટલા પછી હોય? 3 પછી. પહેલા 3 પછી, વળી પાછા 3 પછી, વળી પાછા 3 પછી. તો એવી રીતે બ્રિટિશ પદ્ધતિ હોય છે. અને બ્રિટિશ પદ્ધતિમાં શું આવે? લાખ કરોડ આવે નહીં, એમાં આવે મિલિયન અને બિલિયન. શું આવશે?
મિલિયન અને બિલિયન.
તો પેલો દાખલો જુઓ કે પેલો દાખલો આ રીતનો છે કે 1283315 ને શબ્દોમાં લખતા શું મળે? અને આ છે ને તમારે બ્રિટિશ પદ્ધતિથી લખવાનું છે. કઈ પદ્ધતિથી? બ્રિટિશ. તો જુઓ, શીખડાવું છું. બ્રિટિશ પદ્ધતિમાં એકમ તો આવશે, પછી દશક આવશે, પછી હજાર આવશે, પછી ડાયરેક્ટ આવી જાય મિલિયન. શું આવે?
મિલિયન.
અને પછી આવે બિલિયન. શું આવશે?
બિલિયન.
એકમ, દશક, 100, હજાર, પછી મિલિયન અને બિલિયન. આ કઈ પદ્ધતિમાં આવે? બ્રિટિશ. કઈ પદ્ધતિમાં આવે? એક અલગ લખવાની રીત છે, એમાં કંઈ મૂંઝાવાની કોઈએ જરૂર નથી. ચલો, પહેલો દાખલો છે તો 1, પછી 2, પછી 8, પછી 3, પછી 3, 1 અને 5. તો જુઓ બધે સાંભળજો, આ શું છે? એકમ. આ શું છે? દશક. આ શું છે? 100. તો આ એકમ દશક 100 થઈ ગયા. તો આને શું વચે? 315. શું વચાશે?
115.
આને શું વચાશે? 315.
15.
કેમ કે આ શું થઈ ગયું? એકમ. આ શું થઈ ગયું? દશક.
10.
આ શું થઈ ગયું?
100.
બધાયના શોર્ટ ફોર્મ લખેલા છે. અને હવે આ જે ત્રણ અંક હોય ને એને 1000 વાંચવાનું. શું વાંચવાનું? 1000.
1000.
આ ત્રણ નીચે લીટી કરી અને એને વાંચવાના 1000. અને 1000 પછી અહીંયા મેં શું લખ્યું છે?
મિલિયન.
આને વાંચવાના મિલિયન.
મિલિયન.
બરોબર? તો જુઓ, હાલો આપને લખી, બરોબર છે. હાલો, આ એકને શું વાંચવાના? મિલિયન. તો આપને લખશી 1 મિલિયન,
મિલિયન. 9.
1 મિલિયન થઈ ગયા. હવે આજે બીજા નંબરનું છે, આજે છે, આને શું વાંચવાના છે? 1000.
1000.
તો આ કેટલા છે? 283. શું છે?
83.
283. અને પછી શું બોલવાનું? 1000.
1000.
તો આ રીતે 283 હજાર.
100. 83. 1000.
અને છેલ્લા ત્રણ અંક તો આપણે જે રીતે વાંચીએ છીએ એ જ. કેમ વચે? 315.
15.
એને આપણે લખી નાખીએ, આને આપણે લખી નાખીએ 315.
315.
તો આવો ઓપ્શન ગોતવાનો, 1,283,315. તો ગોતો જોઈને ઓપ્શન 1,283,315. આવો ઓપ્શન કયો છે ચારમાંથી? હર્ષ કયો? બી, રાઈટ. તો અહીંયા લખી નાખવાનું બી, પછી લખવાનું એમાંથી જોઈને બોલતું જવાનું, લખતા જાઓ 1,283,000. આ બધું લખવાનું છે આવી રીતે જ. આ બાજુનું લખવાનું છે, બધું લખવાનું છે.
સર મીઠી બોલાવે.
283,315.
આ સાઈડમાં એરો કરી અને નોટ ડાઉન કરી લ્યો અને અહીંયા લખી નાખો બ્રિટિશ મેથડ. કે બ્રિટિશ મેથડથી જે આપણે પૈસા ગણીએ ત્યારે આપણે આ રીતે ગણવાના હોય. બોલો બેટા.
સર, આમાં લીટી છે.
ના ના ના, સીધું લખી નાખવાનું. આ સાઈડમાં એક લીટી કરીને આ લખી નાખજો. હા
તમે એક જ લીટી મેં અલગ એક.
હા, અલગ અલગ લખો ને મજા આવશે તમને વાંચવાની. સ્ટાર્ટિંગ છે, પહેલી જ વખત આવ્યું છે, એટલે અલગ અલગ લખો તો તમને મજા આવશે. ચાલો, જ્યારે પેલો દાખલો લખાઈ જાય પછી બીજો દાખલાની રકમ માંડો બધા જ. નિરાતે લખો, બોલી બોલીને લખો. ને નવી મેથડ આવી છે. કઈ મેથડ કહેવાય? British method. પૈસા લખવાની, રૂપિયા લખવાની, સંખ્યા લખવાની નવી મેથડ, બ્રિટિશ મેથડ. બીજા અમેરિકા છે ને એમાં આ જ યુઝ થાય, મિલિયન અને બિલિયન. એને કરોડ અને લાખમાં એને કોઈને ખબર પડે નહીં. એને બધાને શેમાં ખબર પડે? મિલિયન અને બિલિયનમાં. તો ચાલો ભૂસી નાખું.
ના. સર, આ ત્રણ લીટી રાખજો.
હા હા, છે જ. દાખલા નંબર 2,
લખાઈ.
દાખલા નંબર 2, એના ઉપર હવે બધાય ફોકસ રાખો. ચાલો, બીજો જે દાખલો છે, રકમ વાંચું છું, લખો રકમ.
12,090,618 ને અંકમાં લખાય. તો મેં તમને શીખડાવ્યું એ જ રીતે આપણે જે આગલા દાખલા આવ્યા ભારતીય પદ્ધતિ પ્રમાણે લાખ અને કરોડ વાળા, એવી જ રીતે હવે બ્રિટિશ પદ્ધતિ વાળા તમારે એ જ રીતે લખવાના છે. તો ચાલો, ક્યાં સુધી લખવાનું છે? તો કે 12 મિલિયન સુધી. તો યાદ રાખો, હવે લખતા જાઓ મારી સાથે સાથે. અહીંયા આપણે લખશી એકમ, અહીંયા લખશી દશક, અહીંયા લખશી 100. 100 પછી હજાર આવે. શું આવે? હજાર. અને હજારના કેટલા અંક હોય? 3 અંક હોય. કેટલા અંક હોય? બ્રિટિશ મેથડમાં કેટલા અંક લખવાના છે?
ત્રણ.
3. તો આપણે છે ને એને અલગ કલરથી દર્શાવી દઈએ. આ પેલો, આ બીજો અને આ ત્રીજો. આ ત્રણે ત્રણ શેના છે? હજાર. અને એના પછી મિલિયનના 3 અંક હોય. કેટલા અંક હોય? મિલિયનના 3 અંક હોય. તો અહીંયા લખશી આપણે મિલિયન. તો આ રીતે એના સ્થાન હોય છે. બ્રિટિશ પદ્ધતિના સ્થાન જોઈ લ્યો. પેલા 3 અંક, એકમ દશક 100ના, પછી હજારના 3 અંક, અને પછી મિલિયનના 3 અંક, અને એનાથી આગળ હોય તો બિલિયન, એનાય 3 અંક હોય. તો એમાં બધાયના અંક કેટલા હોય? 3 3 અંક હોય છે. તો ચાલો આપણે લખીએ. તો જુઓ, હાલો પહેલેથી લખીએ. ચલો, 12 મિલિયન. તો મિલિયન છે ને એમાં 12 લખવાનું છે. આટલામાં શું લખવાનું છે? 12. હવે આ એકડો ને બગડો અહીંયા લખશે, આ તો ખાલી રહેશે કે નહીં? ફરીથી કહું છું, આપણે 12 મિલિયન લખવું છે તો એકડો અહીંયા લખશે ને બગડો અહીંયા લખશે, આ તો ખાલી રહેશે મિલિયનમાં. તો શું લખાય ખબર છે? 0 12 લખાય. શું લખાય? 0 12. અથવા તો આમાં કઈ લખાય જ નહીં, 12 અહીંયા લખાય. અહીંયા પાછળ કઈ ખાલી ન રહેવું જોઈએ, આગળ ખાલી રહે તો ચાલે. અહીંયા આપણે 0 મૂકી શકીએ છીએ. અને હજાર, કેટલા હજાર છે? 90,000. તો આમાંય સેમ જ પ્રશ્ન આવશે કે હજારમાં કેટલા સ્થાન છે? 3 છે. તો 90 કેમ લખાય? પ્રશ્ન એ છે, મેન પ્રશ્ન એ છે કે નવડો અને મીંડું અહીંયા લખું કે 9 0 અને 0 અહીંયા લખું, 9 અને મીંડું અહીંયા લખું? વિચારો અને મને કહો કેમ લખું? ધ્રુવી?
પેલા 0 મૂકવાના અને પછી નવડો 0.
રાઈટ. આપણે 3 અંકમાં 90 લખવું હોય તો કેમ લખાય? 0 90 લખાય. તો 0 પછી આવશે 90. આ રીતના હજારના સ્થાન આવશે. અને એના પછી શું છે? 618. તો 618 તો સિમ્પલ છે, આ 600 અને એકડે 8 ને 18, તો એમાં તો કઈ 0 ને એવું કઈ મૂકવાનું થતું નથી. તો ઓપ્શન ગોતો, આવો કયો ઓપ્શન છે? 12,090,618. આવો કયો છે? એ, બી, સી કે ડી?
એ.
એ સરખું જોઈ લે, આમાં 0 નથી. જો છે આમાં 0? આમાં તો 0 છે, આપણે હજારમાં 0 આવે છે, આ એમાં તો 0 નથી. દક્ષ?
ડી.
રાઈટ, ડી આવશે. અંક ગણી લેવાય, આમાં એક અંક ઓછો છે. તો આપને જવાબ આવશે જવાબ નંબર ડી, 12,090,618. ચાલો લખી લ્યો બધાય અને દાખલા 3 ની રકમ માંડો. દાખલા નંબર 3 એની રકમ એમાં છે ને કન્વર્ટેબલ છે. કન્વર્ટેબલનો મતલબ કે તમને આપ્યું છે ભારતીય પદ્ધતિ પ્રમાણે, એમાંથી તમારે બ્રિટિશ પદ્ધતિ પ્રમાણે તમારે બદલાવીને લખવાનું છે. આ તો બહુ ઇઝી છે. બે ત્રણ રૂલ્સ તમને કહી દઉં અને જો તમે એ સમજી જશો તો એમાં તમારે ક્યાંય પણ પ્રોબ્લેમ આવશે નહીં. ચાલો ભૂસી નાખું છું. તો દાખલા નંબર 3 ઉપર ધ્યાન આપો બધાય. ત્રીજા દાખલામાં શું કહેવામાં આવેલ છે? તો કે 2,50,04,526 ને બ્રિટિશ મેથડમાં શું લખાય? આપણે 2 કરોડ સુધી જવાનું છે, કરોડ સુધી. તો પેલા ભારતીય પદ્ધતિ પ્રમાણે લખી નાખી, બરોબર? ચાલો જો એકમ લખતા જાઓ, પછી દશક, પછી 100, પછી 1000, પછી 10,000, પછી લાખ, પછી 10 લાખ અને પછી આવશે કરોડ. ચાલો આ રીતે અલગ અલગ સ્થાન બધા લખી નાખો અને પછી આપણે ભારતીય પદ્ધતિ પ્રમાણે લખવું હોય તો ફટાફટ આપણે લખીએ. હવે તો આવડી જ ગયું હશે બધાને કે 2 કરોડ, તો કરોડમાં કેટલા લખવાના? 2. પછી 50 લાખ તો 50 50, લાખ અને 10 લાખમાં આવશે. પછી આવશે 4000, તો હજારના બે સ્થાન છે, તો શું કરવું? 4 ક્યાં લખવા? 10,000માં લખવા, હજારમાં લખવા? તો કે તમારે બે અંકમાં 4 લખો તો 0 4 લખાય. શું લખાશે? 0 4. તો 4000 થઈ ગયા. અને પછી આવે છે કેટલા આવે છે? 526. તો 500 અને બગડે છગડે 26. તો આ થઈ જશે 2,50,04,526. તો હવે આને તમારે શેમાં ફેરવવાનું છે? બ્રિટિશ મેથડમાં. શેમાં? બ્રિટિશ મેથડમાં. તો આ થઈ ગયું તમારે. તો હવે નીચે લખી નાખો 2 5 0 0 4 5 2 6.
હવે આપણે આને જ્યારે બ્રિટિશ પદ્ધતિમાં ફેરવવું હોય તો મેં એક રૂલ્સ કીધો હતો, નિયમ કીધો હતો કે બ્રિટિશ પદ્ધતિમાં છે ને ત્રણ ત્રણ પછી અલ્પવિરામ આવે. કેટલા પછી? ત્રણ, 1, 2 ને 3 પછી અલ્પવિરામ. અને ભારતીય પદ્ધતિમાં શું આવે? પેલા ત્રણ પછી અને પછી બે બે પછી. પણ બ્રિટિશમાં એવું હોય નહીં. બ્રિટિશમાં શું આવે? બધે ત્રણ પછી. ચલો, તો આમાં અલ્પવિરામ મૂકવાના છે, મારી સાથે મૂકતા જાઓ બધા. કે પેલું અલ્પવિરામ છે ને 1, 2 અને 3 અહીંયા આવશે. પછી બીજું અલ્પવિરામ 1, 2 અને 3 અહીંયા આવશે. હાલો, થઈ ગયું. તો આ રીતે બ્રિટિશ પદ્ધતિ વર્ક કરે. આપની જેમ ન હોય, બે બે ન હોય. ભારતીય પદ્ધતિમાં શું હોય? બે બે પછી હોય. અને આમાં શું આવે? મિલિયન અને બિલિયન.
મિલિયન.
હજાર તો આવે જ, લાખ અને કરોડની જગ્યાએ બ્રિટિશ પદ્ધતિમાં આવે મિલિયન અને બિલિયન. તો જુઓ, આપણે વાંચતા જઈએ.
બિલિયન.
આને વચાય 526. શું વચાય? 526. અને આ ત્રણ છે ને, આને શું વાંચવાના છે?
526.
હજાર. શું વાંચવાના છે? હજાર. આ એકમ, આ દશક, આ સો અને આ ત્રણને શું કહેવાનું છે? હજાર કહેવાનું છે. અને આ જે છે એને શું કહેવાનું છે બ્રિટિશ પદ્ધતિમાં? શું?
મિલિયન.
તો ચાલો આને આપણે શબ્દોમાં લખીએ. તો હાલો, બગડે પાંચ એટલે 25 શું લખવાનું? મિલિયન.
મિલિયન.
તો લખો, લખતા જાઓ, આ રીતે કરી નાખો અને લખો 25 મિલિયન. પછી કેટલા હજાર છે? 0 0 4 એટલે ખાલી 4000. અને પછી કેટલા આવશે? 526. તો આવશે 526. તો આવો ઓપ્શન તમારે ગોતવાનો છે. 25 મિલિયન 4526. કયો ઓપ્શન છે આમાંથી? એ, બી, સી કે ડી? ગોતો, તમારી બુકમાંથી ગોતો આન્સર. ચલો માહી,
એ.
એ રાઈટ. તો એ નંબર કરી અને ફરીથી આન્સર લખો આવડો આજ 25 મિલિયન 4526. આપણને જવાબ મળી ગયો છે. જવાબ નંબર આવશે એ. ચાલો, એના પછી ચોથા દાખલાની રકમ માંડો. ચોથા દાખલાની રકમ માંડો બધા. પેલા ભૂસી નાખું. લખાઈ ગયું બધું?
ચાલો, એના પછી દાખલા નંબર 4, એની રકમ માંડો બધાય. મંડાઈ ગઈ રકમ? આમાં રકમ મંડાઈ જાય પછી અંક લખો 7 8 9 4 5 6 1 2 અને 3. આ રીતની તમારી લાંબી રકમ છે અને તમને એમ પૂછવામાં આવેલ છે કે સંખ્યામાં 8 અંક કયા સ્થાનમાં છે. તો આમાં આઠડો છે ને, આઠડો ક્યાં? આઠડો, આઠડો, 8 ક્યાં? આ રહ્યો. આ જે છે ને આના ઉપર બોક્સ બનાવી દો. આ તમારે શોધવાનું છે આ કયા સ્થાનમાં છે. અને આમને ભારતીય પદ્ધતિ પ્રમાણે કયા સ્થાનમાં છે અને બ્રિટિશ પદ્ધતિ પ્રમાણે કયા સ્થાનમાં છે, બેયમાં ગોતશે. બરોબર છે? તો અહીં આપણે લખી નાખીએ કે ભારતીય પદ્ધતિ હોય, ભારતીય પદ્ધતિ એટલે કઈ? લાખ ને કરોડ વાળી. અને બ્રિટિશ પદ્ધતિ એટલે કઈ? કઈ? મિલિયન અને તો ચાલો પેલા ભારતીય પદ્ધતિ પ્રમાણે જોઈએ કે આટલો કયા સ્થાનમાં છે. ગણો જોઈએ. ચાલો, એકમ, દશક, 100, 1000, 10,000, લાખ, 10 લાખ, કરોડ. તો 8 છે ને એ કયા સ્થાનમાં છે? કરોડના સ્થાનમાં છે. હવે છે ને આપણે બ્રિટિશ પદ્ધતિ પ્રમાણે જોઈએ અને બ્રિટિશ પદ્ધતિમાં તમને ખબર છે કે કેટલા કેટલા અંક લેવાના હોય? 3. હાલો, રેડી? અલ્પવિરામ થઈ ગયા. હાલો, આને કહેવાય એકમ દશક 100. આને શું કહેવાય? આ ત્રણને 1000. શું કહેવાશે? 1000. અને આને શું કહેવાય? આ ત્રણને મિલિયન. તો મિલિયન છે એ કયા સ્થાનમાં છે કયો જોઈએ? હા, અને મિલિયનમાં અલગ અલગ પ્રકાર હોય. શું હોય? અલગ અલગ પ્રકાર. જો આને છે ને 1 મિલિયન કહેવાય, આ સ્થાનને કહેવાય 10 મિલિયન અને આ સ્થાનને કહેવાય 100 મિલિયન. કેટલા? આમાં એકમ દશક 100, તો આને 1 મિલિયન અને 10 મિલિયન અને 100 મિલિયન. તો આમાં 8 છે એ કયા સ્થાનમાં છે? તો કે 8 છે એ કયા સ્થાનમાં છે? આ 1000 અને આ 1 મિલિયન, આ 10 મિલિયન અને આ આવશે 100 મિલિયન. તો 8 છે એ કયા સ્થાનમાં છે? 10 મિલિયન. કયા સ્થાનમાં છે? 10.
8 છે એ 10 મિલિયનના સ્થાનમાં છે. 10 મિલિયન એટલે કરોડ થાય ટૂંકમાં. ભારતીય પદ્ધતિ પ્રમાણે કરોડ કહેવાય અને બ્રિટિશ પદ્ધતિ પ્રમાણે કહેવાય 10 મિલિયન. દાખલા નંબર 5. ચલો પાંચમા દાખલાની રકમ માંડો. 100 લાખ એટલે કેટલા મિલિયન થાય? 100 લાખ એટલે કેટલા મિલિયન થાય? તમારે એ કહેવાનું છે. 100 લાખ. હવે એક વસ્તુ યાદ રાખો, હાલો શીખડાવી દઉં. જો 10 લાખ હોય ને એટલે 1 મિલિયન થાય. કેટલા મિલિયન થાય? 1 મિલિયન.
1 મિલિયન.
તમારી પાસે 10 લાખ રૂપિયા હોય ને એટલે 1 મિલિયન રૂપિયા કહેવાય. તો 100 લાખ રૂપિયા હોય તો કેટલા મિલિયન કહેવાય? હાલો, એમ ન આવડે તો કાંઈ નહીં. 10 લાખ એટલે 1 મિલિયન, તો 20 લાખ હોય તો
2 મિલિયન.
2 મિલિયન કહેવાય. 30 લાખ હોય તો,
3 મિલિયન.
40 લાખ હોય તો,
4 મિલિયન.
તમારી પાસે 50 લાખ રૂપિયા હોય તો,
5 મિલિયન.
60 લાખ હોય તો,
6 મિલિયન.
70 લાખ હોય તો,
7 મિલિયન.
80 લાખ હોય તો,
8 મિલિયન.
90 લાખ હોય તો
9 મિલિયન.
અને 100 લાખ હોય તો?
10 મિલિયન.
રાઈટ. તો 90 લાખ હોય તો કહેવાય 9 મિલિયન. પછી 100 લાખ હોય તો કહેવાય 10 મિલિયન. તો તમારી પાસે 100 લાખ રૂપિયા હોય એટલે કેટલા મિલિયન કહેવાય? 10 મિલિયન રૂપિયા. તો આ ચાર લીટી લખી નાખો, 1 2 3 ને 4 લીટી.
સર.
આપને અહીંયા થાય છે સ્વાધ્યાય 1.3 પૂરું થાય છે. બોલો.
સર, તમારી
ના ના ના, જગ્યા નથી લખવાની એમ ને, થઈ ગયું. હવે આવશે સ્વાધ્યાય 1.4. ચાલો આ પેલા લખી નાખો અને નવા પેજે માંડો સ્વાધ્યાય 1.4. હવે 1.4 છે એ અત્યારે નહીં કરીએ, પણ નેક્સ્ટ લેક્ચરમાં કરશી. આજનું હોમવર્ક તમારું શું રહેશે સમજી લ્યો બધાય. હા, આ લખાઈ ગયું, ભૂસી નાખું, લખી નાખો.
આજનું તમારું જે હોમવર્ક છે એ આજે કરાવેલા દાખલા રફ બુકમાં ટેસ્ટ સ્વરૂપે ગણવા, કે પહેલાં રકમ માંડી લેવાની અને જાતે ગણવાના, પછી ઓપ્શન જોવાના. હો, એ આવે, બી આવે, સી આવે, ડી આવે. હું કેમ પહેલાં દાખલા ગણતો, એવી જ રીતે તમારે બોલી બોલીને દાખલા ગણવાના છે. હો બધાને. તો લેસન લખી લ્યો, SW લખો, વિષય ગણિત, સ્વાધ્યાય 1.1, 1.2 અને 1.3 ટેસ્ટ સ્વરૂપે ઘરે ગણજો. અને ફોર એક્ઝામ્પલ તમે એક દાખલો ગણો છો અને નહીં આવડે તો શું કરશો? મેં ત્યારે વિડીયો બનાવેલો જ છે, એ વિડીયો હું તમને મોકલી દઈશ, બરાબર? એમાં લખેલું હોય છે કે નવોદય સ્વાધ્યાય 1.1, 1.2 ને 1.3 નો વિડીયો. એટલે એમાંથી તમારે એ દાખલો છે હું જ્યારે ભણાવતો હોય ત્યારે વળી પાછો સાંભળવાનો અને સમજી અને કરવાનો રહેશે, બરોબર છે? ચલો લેસન લખી નાખો આજનું, તો લખાઈ ગયું.